વિકસિત ભારતનો અમૃતકાળ સેવા, સુશાસન, ગરીબ કલ્યાણના 11 વર્ષ પૂર્ણ થતાં પ્રોફેશનલ મીટ તેમજ પત્રકાર પરિષદ યોજી મોડાસાના કમલમ ખાતે યોજાઈ છે. કમલમ ખાતે આ બેઠક યોજાઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સેવામાં અને સુશાસન, ગરીબોના કલ્યાણના 11 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરવા તે નિમિત્તે પત્રકાર પરિષદનું આયોજન મોડાસા કમલમ ખાતે કરવામાં આવ્યું હતું અને જેની અંદર અરવલ્લી જિલ્લામાં રાજ્યસભાની સાંસદ મયંક નાયક, અરવલ્લી જિલ્લાના ભાજપના પ્રમુખ સહિત વિવિધ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને પત્રકાર પરિષદની 11 વર્ષના સુશાસન સમયગાળા દરમિયાન વિવિધ યોજનાઓ થકી માહિતીઓ અને કાર્યશૈલીની વિવિધ માહિતીઓ આપી હતી. ઉજવણીઓ કરવામાં આવી હતી અને તમામ પ્રકારની ઉજવણીઓમાં દરેક પ્રકારના જે કાર્યકર્તાઓ હતા તે હાજર રહ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના 11 વર્ષના શાસનના ઉજવણીના ભાગરૂપે સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના સૂત્ર સાથે આજે અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે એમને 11 વર્ષમાં કરેલા નિર્ણયોની એક પ્રદર્શની, ત્યારબાદ પ્રબુદ્ધ નાગરિકો સાથેની અમારી ચર્ચા વિચારણા છે અને આજે 11 વર્ષના વડાપ્રધાન તરીકે અને 14 વર્ષના મુખ્યમંત્રી તરીકે સતત 25 વર્ષથી જનકલ્યાણના કામો કરતા, છેવાડાના માનવીની ચિંતા કરતા, અંત્યોદયના કાર્યક્રમને પ્રજાલક્ષી નિર્ણયો લેતા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના 11 વર્ષના કેન્દ્રના વડાપ્રધાન તરીકેના શાસનને અભિનંદન આપવા માટેનો આજે આ અમારો અરવલ્લી જિલ્લામાં બેઠક રાખવામાં આવી છે.